Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી સીકે પ્રજાપતિ શાળા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સેવા પખવાડિયાની ઉજવણી થઈ રહી છે અને આ સેવા પખવાડિયા અંતર્ગત આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો કે જેમાં હિન્દુ જાગરણ મંચ પ્રેરિત Vadodara શહેરના તમામ હિન્દુ સંગઠનો અને હિન્દુ સમાજ જેઓ એકત્રિત થઈ અને વોર્ડ નંબર 8ની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે સંકલન કરી અને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ બ્લડ બેંકના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો અને જેમાં ઘણા બધા લોકોએ ભાગ લીધો. 100થી પણ વધારે લોકો આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા અને રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે ખાસ હાજર રહ્યા હતા સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, સાથે જ Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત ઘણા બધા આગેવાનો અને વોર્ડ નંબર 8ની ભારતીય જનતા પાર્ટીની ટીમની ઉપસ્થિતિમાં આ રક્તદાન કેમ્પ યોજાયો.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી સાહેબના 75મા જન્મદિવસના નિમિત્તે વોર્ડ નંબર 8 ભારતીય જનતા પાર્ટી, સનાતન ધર્મ સંઘર્ષ સમિતિ અને હિન્દુ સંગઠન દ્વારા બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને એવું થાય કે બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન કરવાનું શા માટે? દુનિયામાં એક જ વસ્તુ એવી છે કે જે ફરીવાર બનતી નથી, આર્ટિફિશિયલ બનાવી નથી શકતા. એ ખાલી એક માનવ બીજા માનવને એના બ્લડ ગ્રુપ પ્રમાણે મદદ કરી શકતો હોય છે. તેવા સમયે આ ત્રણેય સંગઠનો અને જે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે એમનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે અમૂલ્ય કોઈનું જીવન બચાવવા માટે જે નાનો પ્રયત્ન છે એ પ્રયત્ન બહુ મોટો છે અને કોઈની અમૂલ્ય જિંદગી બચાવવાનો પ્રયત્ન છે, એ બદલ એમનો બી આભાર વ્યક્ત કરું છું. અને નરેન્દ્રભાઈ મોદી આપણા જે પ્રધાનમંત્રી છે, વૈશ્વિક નેતા છે, જેમનું નામ એક આદર છે અને આદર અને આપણને ગર્વ અનુભવે કે આપણે બી એક ભારતીય છે, તો એમના જન્મદિવસ નિમિત્તે વોર્ડ નંબર 8 હિન્દુ સંઘર્ષ સમિતિ અને સનાતન ધર્મ દ્વારા જે આયોજન કરવામાં આવે છે એમનો હું તહે દિલથી આભાર વ્યક્ત કરું છું અને જેને બી આમાં ભાગ લીધો છે એ લોકોનો બી આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
तुम मुझे खून दो, मैं तुम्हें आज़ादी दूँ। आज़ादी किससे? चिंता से कि जब भी आपको ब्लड की ज़रूरत पड़ेगी तभी आपको हमारी ज़रूरत पड़ेगी। क्यों? क्योंकि ब्लड कहीं कोई दुकान में बनता नहीं है, ब्लड बैंक के द्वारा ही आपको ब्लड मिलता है। जो आप रक्तदान करते हैं वही ब्लड आप ही को मिलता है। ब्लड डोनेशन, रक्तदान को महादान इसलिए कहा जाता है क्योंकि ब्लड कोई शॉप में बनता नहीं है। आप जो देते हैं उसी से 3 लोगों की जान बचती है, साथ ही साथ में आपका खुद का स्वास्थ्य अच्छा रहता है।
हमारे देश के वड़ा प्रधान नरेंद्र मोदी जी के जन्मदिन के अवसर पर सभी हिंदू संगठन साथ ही साथ में शहर के पक्ष के साथ में मिलकर यहाँ पे ब्लड डोनेशन कैंप का आयोजन किया गया है। ब्लड डोनेशन कैंप में जलाराम ब्लड बैंक का हमें सपोर्ट मिला है। यहाँ पे 100 नंबर के ऊपर का लक्ष्य है हमारा, बट जैसे भूतकाल में बहुत अच्छे कैंप्स हुए हैं, 15 अगस्त को तिरंगा उत्सव था जलाराम ब्लड बैंक के साथ में।